નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ગુજરાતી કોમેડી ફિલ્મ ફક્ત પુરુષો માટે મૂવીનું સ્ક્રિનિંગ યોજાયું. ગુજરાતી મનોરંજન અને કોમેડીથી ભરપૂર, લોકોને ગમે એવી પિક્ચર. પ્રથમ વખત ગુજરાતી મૂવીમાં મેગાસ્ટાર અમિતાભ બચ્ચનની લોકોને ઝલક દેખાશે. દર્શકોને મનોરંજન માટે ખૂબ જ પસંદ પડશે. ત્રણ એક્કા ફક્ત મહિલાઓ માટે અને ત્યારબાદ ફક્ત પુરુષો માટેનું મૂવી લઈને આવતા દિગ્દર્શકે જણાવ્યું હતું કે આગામી બે મૂવી કરતાં આ મૂવીમાં પાત્રો અને વાર્તા ખૂબ જ અલગ છે. વીએફએક્સનો ખૂબ લાંબો લાંબો ભાગ છે, માટે આ મૂવી બાળકોથી લઈને મોટેરાઓને ખૂબ પસંદ પડશે. મૂવીના દિગ્દર્શક વૈશાલી શાહ, આનંદ પંડિત વગેરે દ્વારા મૂવી બનાવવામાં આવ્યું છે.
થઈ શકશે.
તમારા બંને પ્રોડ્યુસર જે છે એ તમારું combination is running beautifully. Bollywood તરફ જવાનું કોઈ, વૈશલભાઈ, તમારું?
કે જેઓ બચ્ચન સાહેબને આનંદ સર ઉપર કોન્ફિડન્સ છે અને દરેક વસ્તુમાં હા પાડે છે, એવી રીતે આનંદ સરને પણ મારા ઉપર એટલો જ કોન્ફિડન્સ છે અને દરેક ફિલ્મ અમે સાથે જ બનાવી છે.
બિલકુલ.
Rest is Anand sir.
તમે બધા જાણો છો, વૈશલ સુપરહિટ થઈ છે. એમનું અન્ડરસ્ટેન્ડિંગ અબાઉટ ફિલ્મ બહુ જ સારું છે, એટલે મારો 100%નો ટ્રસ્ટ એની ઉપર છે, એટલે અમે લોકોએ નક્કી કર્યું.